ધ્રાંગધ્રાની શ્રીજી હોસ્પિટલ પાસે સર્જાયો અકસ્માત. વૃદ્ધ દંપતીને ગાડીએ ટક્કર મારી ચાલક થયો ફરાર. મળતી માહિતી મુજબ ધ્રાંગધ્રા શહેરમાં આવેલ શ્રીજી હોસ્પિટલ પાસે અકસ્માત સર્જાયો હતો, જેમાં ટુ વ્હીલ ઉપર પસાર થતા વૃદ્ધ દંપતીને ખુલ્લી ચેસીસવાળા એક ગાડી ચાલકે પાછળથી ટક્કર મારી ગાડી ચાલક ફરાર થઈ ગયો હતો. ઘાયલ કિરણભાઈ મનહરલાલ પંડ્યા તથા જાગુબેન મનહરલાલ પંડ્યાને સારવાર અર્થે ધ્રાંગધ્રાની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. હાલ તો પોલીસે ફરિયાદીના નિવેદન દ્વારા ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરાઈ છે. વધુ માહિતી માટે જોડાતા રહો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર દબાવો, જેથી જુઓ તમે તાજા સમાચાર.
મારું નામ કિરણ મનહરલાલ પંડ્યા. હું મારા ઘરે વાદીપરાથી ધ્રાંગધ્રા મારા ભાઈના ઘરે આવતો હતો ત્યારે પાછળથી ખુલ્લી જીપ આવી અને હું લીવના ઉપર જતો હતો, મને ટક્કર મારીને ભાગી ગયેલ છે. તો મારી ખાતાને નમ્ર વિનંતી કે ધોરણસરની કાર્યવાહી કરી આવા માણસો સામે સખ્ત કાર્યવાહી કરે.
નામ જયેશ મનનલાલ પંડ્યા, જે એક્સિડન્ટના ભોગ બને છે તે મારા મોટા ભાઈ છે, જે મારા ઘરે આવી રહ્યા હતા ત્યારે સીજી હોસ્પિટલની બાજુ આગળ એમને ખુલ્લી જીપવાળાએ ટક્કર મારી અને એને જાનહાની અને નુકસાન કરે છે, શરીરમાં એક્સિડન્ટ કર્યો અને હાલ સરકારી હોસ્પિટલ એમને આવે છે. તો મારી પ્રશાસનને એક જ વિનંતી છે કે આવા તત્વ, આવા ગાડી માલિકને પકડી અને સખતમાં સખત કાર્યવાહી કરે એવી વિનંતી છે.